હેલો, નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો અને એક થી છ પાઠ, સાત પાઠ સુધી જોઈ લીધું હશે. અને આજે આપણે લઈને આવી ગયા છીએ આઠમો પાઠ, સાક્ષી ભૂત મનુષ્ય. જેમ મેં તમને ત્રીજા પાઠમાં કીધું હતું મારા વાલાઓ, એમાં આ પાઠ છે આઠમો. પરીક્ષામાં બેઠે બેઠો એકસો ને દસ ટકા દેખાય દેખાય ને દેખાય જ. તો આ પાઠમાં જરાય કઈ બાકી રાખતા નહીં, ભૂકા બોલી જ જવા જોઈએ. ધડબડાટીને ધાણા જીરું આ પાઠની અંદર બોલવું જ જોઈએ. શરૂઆત કરી પાઠની, એટલે કે ભાઈ માર્ગે ઘટમાનાયા દુર્ઘટનાયા સાક્ષિણઃ કે કે ભવંતી કિમ કિમ ચ આચરંતી ઇતિ વિષય ઉપર પુનિત સુનિતૌ પરસ્પરમ વદતઃ, કે ભાઈ રસ્તામાં દુર્ઘટના બને ત્યારે કોણ કોણ અને કેવા કેવા સાક્ષી હોય એની વાત કરી. તો કે ભાઈ રસ્તામાં કદાચિત દુર્ઘટના કે ક્યારેક દુર્ઘટના થાય, હવે એમાં પ્રાયઃ પેલા પથ્થર વગેરે જડ પદાર્થ હોય, ગાયો જેવા પશુઓ હોય અને માણસો, આમ ત્રણ સાક્ષીઓ હોય. તું શું જાણે છે કે આ ત્રણેય લોકો કેવું કેવું કામ કરે છે? જો તમે અહીંયા પથ્થર છે એના કારણે ભાઈ પડી ગયો, તમે જો અહીંયા ગાય છે, ગાયના કારણે પશુના કારણે બે ગાડી છે એ ભટકાણી, બરાબર? તો આ ત્રણેય લોકો અલગ અલગ કાર્ય કરે છે. શું તું જાણે છે કે રસ્તામાં બને ઘટના પથ્થર વગેરે જડ પદાર્થો, ગાય વગેરે પશુઓ અને માણસો, આ ત્રણેય લોકો એક્સિડન્ટ થાય ત્યારે ત્રણેય લોકોનું કામ અલગ અલગ હોય છે. શું આ ત્રણેય વિશેના વ્યવહાર વિશે તું જાણવા ઈચ્છે છે? જો અહીંયા પથ્થર આવ્યું ને એટલે પથ્થરના કારણે પડી ગઈ, કે પેલા કયો પથ્થર વગેરે જડ પદાર્થ શું કરે, એક્સિડન્ટ થાય ત્યારે પથ્થરો શું કરે, આવું એને પૂછ્યું. તો ભાઈ પેલો જવાબ આપે છે પુનિતભાઈ કે પ્રસ્તરાદયસ્તુ અચેતના સંતિ, કે પથ્થર છે ને નિર્જીવ હોય, અચેતન હોય, જેનામાં જીવ ના હોય, જે હલન ચલન ડોલન ના કરી શકતા હોય, એ કાંઈ પણ કામ કરવા માટે સમર્થ હોતા નથી. અછહ તે તથૈવ તિષ્ઠતિ, તે તેમના તેમ જ રહે છે, એમાં ભુજિયો ભાઈએ ફરક પડતો નથી, પથ્થરો એમના એમ જ રહે છે, કાંઈ કરે નહીં. તો કે અચ્છા એવું, તો કે જેનામાં જીવ છે, જે હલન ડોલન કરે છે, એવા ગાય જેવા પશુઓ શું કરે છે, મુઝે યે જાનને કા હૈ મેરે બચ્ચે. તો એણે કીધું કે ચેતના વાળા પશુઓ શું કરે? તો કે એ લોકો ઘટના સ્થળે ઉઠેલા અવાજથી એક્સિડન્ટ થાય, બે ગાડીઓ ભટકાય અને ભટકાય એનો અવાજ સંભળાય અને અવાજના સાંભળતા સાંભળતા ગાય જેવા પશુઓ ત્યાંથી નિહરી જાય, ત્યાંથી ભાગી જાય, ત્યાં ઊભા રહેતા નથી. એટલે કે પથ્થરો જેમ નિર્જીવ કાંઈ ન કરીએ કે આમાં જીવ છે, પણ અવાજ સાંભળી અને બીકના માયરે ભાગે. તો કે ભાઈ સુનીત કે તે સાચું કીધું ભાઈ, ગાય જેવા પશુમાં તો બુદ્ધિ ન હોય, પણ માણસ કોઈ જો એક્સિડન્ટ થતું હોય ને એક્સિડન્ટ થયેલું જોઈ અને માણસ ત્યાંથી દૂર ભાગી જાય તો માણસ પણ ઢોર જેવો છે.
પશુ જેવો છે. સમજાણું? કોઈ બુદ્ધિ વાળો માણસ એક્સિડન્ટ થયું હોય તો ગાય જેવા પશુ તો બુદ્ધિ વગરના છે, એનામાં કઈ વાંધો નથી. પણ કોઈ માણસ ત્યાંથી નીકળે, એક્સિડન્ટ થાય અને ભાગી જાય તો એ માણસ પણ પશુ જેવો છે. પુનિત કે ખરેખર હકીકતમાં જો માણસ માણસ થઈને રહે તો એકલો માણસ ત્રણ પ્રકારના કામ કરે. કેટલા પ્રકારના કામ કરે મારા હાવજડાવ? ત્રણ પ્રકારના. તો પ્રશ્ન થાય ને, કેવા કેવા ત્રણ પ્રકારના કામ કરે છે મારી સિંહણું? ચલો કહી દો કેવા કેવા. તો પ્રશ્ન કરશે, કાની કાની તાની ત્રિવિધાની કાલ્યાની. કયા કયા ત્રણ કાર્યો કે જે માણસ એકલો કરી શકે એ હું તમારી પાસે હોંભળવા ઈચ્છું છું ભાઈ. તો હવે આપણને અહીંથી ત્રણે ત્રણ પ્રકારના કાર્ય કહેશે. પહેલું કાર્ય છે દુઃખાનુભૂતિ. માણસ બીજાના દુઃખને જોઈને દુખી થાય અને બીજાના સુખને જોઈને સુખી થાય. તો આપણે પણ આવા દુખી માણસને જોઈને દુખી થવું જોઈએ અને સુખી માણસને જોઈને સુખી થવું જોઈએ. કારણ કે આ પથ્થરો છે ને એ ક્યારેય દુઃખ અનુભવ ન કરે. પથ્થરને કાંઈ ફેર પડે, પથ્થરને કાંઈ લાગુ પડે, એને કાંઈ ન ફેર પડે. પણ માણસ જ એવો છે કે જે બીજાના દુઃખને જોઈને દુખી થાય છે અને બીજાના સુખને, એટલે આપણે પીડાગ્રસ્ત વ્યક્તિને જોઈ અને આપણે આ દુઃખ વ્યક્ત કરવું પડે. અર અર અર, ઓહો હો હો, અરે બાપા, કેમ કરતા આવું થઈ ગયું? આવું દુઃખ વ્યક્ત કરવું જોઈએ, બરાબર? એક્સિડન્ટ થાય ત્યારે તો કીધું પેલું કાર્ય છે દુઃખની અનુભૂતિ. માણસ દુઃખ વડે દુઃખી અને સુખ વડે સુખી થવાને યોગ્ય છે. એટલે કોકના દુઃખમાં દુઃખી થવાય ને કોકના સુખમાં, કોકના લગ્ન થતું ત્યાં બેહી હાય રે આના લગ્ન ક્યાં થઈ ગયા, તમારે ડોહ એમ ન હોય, રાજી થવાય લાડવા ખાઈ, બરાબર? અને માણસે દુઃખની અનુભૂતિ કરવાની હોય. ખરેખર એવા જીવને જોતા હોવા છતાં જે કોઈ માણસ દુઃખ અનુભવતો નથી, ખરેખર માણસ કહેવાને લાયક નથી. પથ્થર જેવો છે, પાણા જેવો છે, કારણ કે પાણાને કોઈ દી દુઃખ થતું નથી. સુનીત કે ભાઈ તે સાચી વાત કરી, મેં પણ ઘણા બધા દુઃખી વ્યક્તિઓને જોઈ અને મેં પણ મારા જીવનમાં દુઃખ વ્યક્ત કર્યું છે. મેં પણ આવા વ્યક્તિઓને જોઈને મેં મારા જીવનની અંદર દુઃખ વ્યક્ત કર્યું છે. હવે મને હાવજડા બીજું કાર્ય કે, બીજું કાર્ય શું? પેલું કાર્ય તો ખબર પડી ગઈ કે માણસ દુઃખમાં દુઃખી ને સુખમાં સુખી. પણ જે માણસ આવા દુઃખી વ્યક્તિને જોઈને અનુભૂતિ નથી કરતો, પથ્થર જેવો છે. મેં તો અનુભૂતિ કરી છે ભાઈ, કે હવે મને બીજું કાર્ય કે. તો એને કીધું બીજું કાર્ય છે કર્તવ્યનું નિર્વાહ. સૌથી પહેલા જે ભાઈ બેન ભટકાણા છે એને અહીંથી ઉપાડો અને અહીંથી ઉપાડી અને સૌથી પહેલા એને હોસ્પિટલ લઈ જાઓ, એકસો આઠ બોલાવો, ગમે એ બોલાવો. હોસ્પિટલમાં ટીણું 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 આમ કરતા કરતા હોસ્પિટલ લઈ જાઓ. ત્યાં જઈને ભાઈ એને લોહીની જરૂરિયાત હોય તો લોહી આપો, તમે જોવો છો લોહી ચડી રહ્યું છે, બાટલા ચડે છે, પછી એ બાટલા ચડે એટલે એના પરિવારને ફોન કરો, ફલાણા ભાઈનું ઢીકણા ભાઈને ત્યાં પૂછડું થયું છે, જેથી ફલાણા ભાઈ જલ્દીથી ઢીકણા ભાઈને ત્યાં પૂછડું કરવા આવો. અહીંયા બધા નામ લઈ લેવાના. એટલે ફોન કરે એટલે બધા એના હગા વાલા નાતીલાઓ સગા સંબંધીઓ બધા છે એ ત્યાં પહોંચી જાય. તો દુખી થયેલા માણસનું આપણે આ બીજું કર્તવ્ય કરવું જોઈએ. સૌથી પહેલા આપણે દુઃખ વ્યક્ત કરવી, પછી એને હોસ્પિટલ લઈ જાવો, એના પરિવારને સૂચના આપવાની, એને લોહી હોય તો લોહી ચડાવી દેવાનું. આ બધું કાર્ય આપણે કરતા રહેવાનું છે. એ આપણને આની અંદર બતાવે છે, ઇમરજન્સીમાં લઈ જાઓ, એના પરિવાર વાળા આવે તો આપણા કરતા એની શું કરે, યોગ્ય અને હરખીને મસ્ત મજાની સારવાર થાય. કારણ કે આપણે સારવાર કરીને ઈ સારવાર કરે એમાં ઘણો બધો ફેર પડતો હોય છે, બરાબર? તો એને અહીંયા એ વાત કરી, પરિવારને સૂચના આપી, એના પરિવાર વાળા આવ્યા, દવાખાને એની સાથ સહાયક થઈ. માણસ નું બીજું કર્તવ્ય આવડું આ છે. હવે આ પૂરું થયું તો કે ભાઈ સાચી વાત છે, ત્રીજું કર્તવ્ય શું છે, ત્રીજું કામ શું છે? તો કે છે જે માણસે કરવાનું. આ બે કામ હતા ને એ દુર્ઘટના વ્યક્તિ માટે કરવાના હતા. આ બે કામ છે ને જેનું એક્સિડન્ટ થયું હતું એના હાટું કરવાના હતા. ત્રીજું કામ છે એના હાટું નથી કરવાનું. ત્રીજું કામ માંજા મેરે લીએ કરના હે, મારા માટે, મારા એટલે હવ હવે પોતપોતાના માટે. જે વ્યક્તિ એક્સિડન્ટ જોવે છે એને શું તો કે બોધની પ્રાપ્તિ. આપણે ભાઈ બોધ મેળવવાનો, માણસે હંમેશા બધી રીતે બોધ મેળવતા રહેવું જોઈએ. જે દુર્ઘટના થાય એમાં કોઈ પણ એક માણસની તો ભૂલ હોય, એ ભૂલ જોવાની, એવી ભૂલ આપણે કોઈ દી નહીં કરી, એવું આપણે એમાંથી શું મેળવવાનો, બોધ મેળવવાનો છે. હંમેશા કોઈક ને કોઈક રીતે ભાઈ બોધ ગમે ત્યાંથી મળે. અને જે જીવનમાં બોધ ન મળે ને એને બોધનું ઊંધું થાય. બોધનું ઊંધું શું થાય? ધબો. એટલે ધબો પડે. એટલે આપણે સમજી વિચારીને કરી કે બોધ મેળવવાનું કે આ ભાઈનું જેમ એક્સિડન્ટ થયું એમ એક્સિડન્ટ આપણું થાય નહીં. એટલે એકેય રીતે ન થાય, પણ ધ્યાન રાખવાનું કે આ દરવાજો ખોલવા ગયો ને આ બાજુથી ગાડી આવતી હતી ને ભટકાઈ ગયા ને એમ, તો આપણે આ ભૂલ જોવાની અને હું મારા જીવનમાં આવી કોઈ દી કાંઈ ભૂલ નહીં કરું, આવો બોધ મેળવવાનો. ભાષાંતર કહી દીધું. ત્રીજું કાર્ય છે બોધ મેળવવાનું. માણસે હંમેશા બોધની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે આપણે કોઈ દુર્ઘટનાના સાક્ષી બનીએ છીએ, કર્તવ્યનું પાલન કરીએ છીએ, દુઃખને અનુભવતા, તો દુર્ઘટનામાંથી કાંઈક આપણે બોધ મેળવવાને પણ લાયક છીએ. કારણ વિના દુર્ઘટના થતી નથી. ત્યાં કોઈ પણ એક વસ્તુ દુર્ઘટનાનું કારણ હોય છે, તે ભૂલ જોવાની અને તે ભૂલ જોઈને ત્યાર પછી હું આવી કોઈ દી ભૂલ નહીં કરું, આવો આપણે ધબો મેળવવાનો છે, આવો આપણે બોધ મેળવવાનો છે. એ આખા પાઠનું છે સારાંશ. એ આખા પાઠ ભાઈ બહુ સાચું કીધું, યોગ્ય કીધું. ઘટનાના સાક્ષી બન્યા, કર્તવ્યનું પાલન કર્યું, દુઃખનો અનુભવ કર્યો, પણ જો બોધ પાઠ નથી મેળવો તો આપણે માણસ કહેવાને લાયક નથી. એટલે જે દુર્ઘટના થાય એને સૌથી પહેલા આપણે દુઃખ વ્યક્ત કરો, એને હોસ્પિટલ લઈ જાઓ, પરિવારને સૂચના આપો, લોહી ચડાવો, આ બધુંય કરો, પણ પછી બોધ મેળવો કે ભાઈ આ ભાઈનું એક્સિડન્ટ થયું, આવું એક્સિડન્ટ ક્યારેય પણ આપણું થાય નહીં. તો આવી જ રીતે શોર્ટ વિડીયોમાં શોર્ટ રિવિઝન સાથે આમાંથી ટૂંક નોંધ આવશે, આમાંથી પ્રશ્ન જવાબ આવશે અને આની અંદરથી ભાષાંતર આવશે. તો ત્રણ વસ્તુ કરજો, કરજો, કરજો. ફાસ્ટ રિવિઝન ની અંદર નવમા પાઠની અંદર જમાકેદાર, ધમાકેદાર, ચટાકેદાર ને મસાલેદાર તરીકે ધડબડાટીને ધાણાજીરું બોલાવવા માટે આવવાનો છું. વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા વીડિયો ગમતા હોય તો નેક્સ્ટ વિડીયોમાં મળીશ. Thank you, નમો નમઃ, જય હિન્દ, બાય બાય.